ચોવીસ કલાક મારો નિર્ણય છે. જો હું મરી ગયો અને મારો પરિવાર મરી ગયો તો Premgiri bapu અને હરિગીરી બાપુ હું કહું છું, અમે બધા મરી જાવું. આ સેકન્ડે દવા લઈ લ્યો.
Junagadhની અંદર સાધુ સંતો જે અત્યારે ગાદી માટે ઝઘડી રહ્યા છે તેમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે. હવે આખા મુદ્દે આત્મવિલોપનની ચીમકી પણ આપવામાં આવી છે. હવે કોણ આત્મવિલોપનની ચીમકી આપી છે, શું વિવાદ છે, તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Junagadhના અંબાજીના જે મહંત tansukhgiri bapu હતા તે બ્રહ્મલીન થયા, એટલે કે તેમના પછી તેમના વારસદાર કોણ, એટલે કે તેમની ગાદી કોને સોંપવામાં આવે, એમની ગાદી ઉપર કોણ બેસે તે સવાલ હતો. એટલે ક્યાંક આખા મુદ્દે જેમનો તે શિષ્ય છે, જેમનું નામ છે દુષ્યંતગીરી, એ ક્યાંક તેમનો શિષ્ય બને, તેમની ગાદી સંભાળે એવું લાગતું હતું. દુષ્યંતગીરીને પણ એવું જ હતું કે tansukhgiri bapu છે બ્રહ્મલીન થયા એટલે એમના પછી એમના વારસદાર મને બનાવવામાં આવે, પરંતુ એવું ના બન્યું અને જે બીજા સાધુ સંતો છે તેમણે એવું નક્કી કરી લીધું કે જે Premgiri bapu છે તેમને આ ગાદી સોંપવામાં આવે, એટલે કે Premgiri bapu ઉપર પસંદગીનો કળશ ઢોળી દેવામાં આવ્યો છે. tansukhgiri bapu જે બ્રહ્મલીન થયા એમના પછી આ Premgiri bapuને હવે તેમની ગાદી સોંપી દેવામાં આવી છે. પરંતુ આખા વિવાદમાં જે આ દુષ્યંતગીરી છે તેમને ક્યાંક આ પસંદ ન આવ્યું અને તેમણે હવે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી દીધી છે, કારણ કે અત્યાર સુધી તેઓ હંમેશા tansukhgiri bapu છે તેમની સાથે રહેતા હતા, તે બીમાર હતા તો તેમની સેવા કરતા હતા. એટલે Dushyantgiri bapuને પણ ક્યાંક એવું લાગ્યું હશે કે તેમના ચેલા તરીકે, તેમના શિષ્ય તરીકે મને બેસાડવામાં આવે, પરંતુ તેવું અત્યારે કંઈ જ નથી થયું. અને જે હવે આખો વિવાદ છે તેમાં શું નવો વળાંક આવ્યો છે, dushyantgiri bapu શું કહી રહ્યા છે, બીજા સાધુ સંતો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ દુષ્યંતગીરી કાંતિગીરી અપારનાથી છે. તનસુખગીરી બાપુજી હતા એ મારા સગા મોટા બાપુજી થતા, હું બચ અને મારા ગુરુજી હતા. એ અમારા જે દશનામ પરંપરા છે એવા મારા ગુરુજી છે અને એમાં એનો હું ચેલો પણ બનેલો છું. એ મારા ગુરુ છે tansukhgiri bapu, અને tansukhgiri bapu મારા ગુરુજી છે અને બચપનથી હું tansukhgiri bapu જોડે રહેતો હતો એવી રીતે.
બરાબર.
અને બાપુ છે, હું અહીંયા રાત્રે સૂતો, સવારે આરતી પૂજા બધું કરતો, બાપુની જોડે રહેતો, બાપુને સવારમાં હું નવરાવતો, એને કપડાં ચેન્જ કરી દેતો, પાવડર બાવડર લગાવીને તમામ કમ્પ્લીટ કરતો હતો એવી રીતે. અને બધું બાપુ ભેગો જ હું રહેતો, ખારવતો બધું કરતો. અને છેલ્લે બાપુને મહિના દિવસથી અમે દવાખાનામાં ફરીએ છીએ. પહેલાં જે અમે રાખ્યા હતા કેજેમાં રાખ્યા હતા, પછી ત્યાંથી ન ફેર પડ્યો એટલે અમે ચિંતન યાદવ સાહેબ ત્યાં લઈ ગયા.
આજે શું થયું? આજે શેના શેના માટે વિરોધ છે તમારો?
હા, પણ એ જ કહું ને, ત્યાં લઈ ગયા અને પછી અમે છે ને છેલ્લે ગોકુલ હોસ્પિટલમાં લઈ ગયા. પણ આજે અખાડા પરિષદમાંથી બધા એના યુવા મોટા મોટા સાધુ આવે ને વરિષ્ઠ, એ એમ કહે છે કે એને તમે કદાચ કોઈ ન હોય તો એની જગ્યાએ અમે પ્રેમગીરી બાપુની અને અથવા બીજા કોઈ સાધુની અમે નિમણૂક કરે, તો એ અમારો પરિવાર કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને તનસુખગીરી બાપુએ કીધું હતું જ કે અમારા વડવાની સમાધિ અહીંયા છે અને અમારા જ છે બધા, એવી રીતે કે ચેલો થાય તો મારો દુષ્યંત ગીરી જ થાય એવી રીતે બાપુએ મને ચોખ્ખું કીધેલું છે એવી રીતે. અને બધા અમારો દસનામ આખો ગૌસ્વામી સમાજ છે, બધાને પૂછી લેવાની છૂટ છે અને કાલને બધાને ખબર છે એવી રીતે કે દુષ્યંતને જ કરવાનો છે.
મહેશગીરી અમારા વડીલ છે, કહી દે.
હે, અને maheshgiri bapu એ અમારા વડીલ છે એવી રીતે.
મહેશગીરી બાપુ અમારા વડીલ છે કે
અને તનસુખગીરી બાપુની ઈચ્છા એ જ હતી કે દુષ્યંત મારો શિષ્ય બને એવી રીતે, અને તમામ પ્રકારનું તનસુખગીરી બાપુ મને ભેગો રાખતા, બધું કારવતા એવી રીતે.
આજે શું કીધું તમે આયા?
અને આજે એમ કહે છે કે પ્રેમગીરી બાપુ કદાચ આવી જાય કે, અને હું girnar અંબાજી મંદિરમાં રહેતો, આરતી પૂજા કરતો અને તમામ પ્રકારનો વહીવટ હું કરતો, Bhidbhanjan મંદિરમાં રહેતો, કારવતો વહીવટ હું જ કરતો એવી રીતે આરતી પૂજા તમામ પ્રકારની. અને આજે જે કીધું કે પ્રેમગીરી બાપુ આવી શકે અને અને બીજું કોઈ આવે એવી રીતે નહીં, હું કાયદેસરનો એનો વારસદાર છું એવી રીતે. અને જો બીજા અને બીજા કોઈ સાધુ આવશે તો અમે સ્વીકારશું નહીં.
અને આ સમાધિ જોવી તો પછી જોઈ લેજો.
અને જો અમને બળજબરી કાંઈ કરી કાઢવી તો અમે આત્મવિલોપન આઈને જ અમારી સમાધિ દે, અમે આઈને મરી જાઉં અને એના તમામ જવાબદાર બીજા અરે હે એવી રીતે, બરાબર? હા, અને અમે અમારે આખો દસનામ સમાજ, અમારો પરિવાર અમારી હારે જ છે એવી રીતે. અને કોઈ બીજા આવશે જ નહીં, મને નહીં, અમે જ એવી રીતે એવી અમારી. અને અમાને કોઈ સાધુનો વિરોધ નથી, અમે કોઈનો વિરોધ, પણ અમને છે અમારો દસનામ સમાજ, સાધુ સમાજ અમને સપોર્ટ આપે એવી રીતે, અને અમારું છે અમને આપી દે. બે હાથ જોડીને વિનંતી કરું અમારા પરિચય, હવે બસ, હવે અમને બધા સપોર્ટ કરો. આ અમારું છે, કોઈક બીજા લઈ લે, અમે હું કરશું? હવે તમે કઈ સમજી જાઓ બધા, અમને કરો, અમારી રોજી રોટી છે, અમારું
અમારી રોજી રોટી છીનવવાની કોશિશ કરે છે.
ભલે ભલે, હવે બધા હવે બસ, ભલે, ચાલો, નમો નારાયણ બધાને,
જી છે, હવે તમે કંઈક કરી દો. બે હાથ જોડો બધાને એવી રીતે કે હવે તમને કરજો.
નમો નારાયણ.
નમો નારાયણ.
આ જગ્યા છે. તનસુખગીરી બાપુ બચપનથી અહીંયા આવ્યા હતા. પેલા મારા ફઈના દીકરા થતા હતા અને હું એના મામાનો દીકરો થતો હતો.
આ બાજુ જોજો,
એમની મમ્મી ગુજરી ગઈ હતી તો મારા દાદી માં એના નાની માં અહીંયા લઈ આવ્યા હતા. અમે મારા પપ્પા એને ખોરે બેહાડ્યો હતો. અમે સગા પાંચ ભાઈઓ હતા. મારા બાપુજીએ કીધું પેલા મારો દીકરો બબો, એનું ભુલામનું નામ બબો હતો. આ પછી એનું નામ તનસુખગીરી પડ્યું. અહીંયા નાનો મોટો અમે કર્યો હતો. મારી ભાઈએ એને એના સ્તનથી એને ધવરાવ્યો હતો અને બાપુને અમે જ બેહાડ્યા હતા કે ભાઈ અમે નાના નાના છીએ. અને મારા પપ્પા એને પેલા ખોરે બિહાડ્યો. ભવનાથ વાળા વિરુદ્ધ કરતા હતા, વિરુદ્ધ ન હાલવા દીધું તે દી જે તે વખતે. અને અમે એની પરંપરા અમારી સાડત્રીસ પેઢી છે. હું એટલી મને પેઢી યાદ છે એટલી હું બોલું છું. જયદેવગીજી, ઝવેરગીજી, ઝવેરગીજી, રૂપગીજી, રૂપગીજી, જીવણગીજી, જીવણગીજી, અમૃતગીજી, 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 પરસોત્તમગીરી, પરસોત્તમગીરી, નર્મદાગીરી, નર્મદાગીજી, દત્તગીજી અને નર્મદાગીજી, અર્જણગીજી. એની હાલમાં અહીંયા સમાધિ છે. બે સગા ભાઈઓ હતા મારા બાપુજી અને એ બધા ચાર ભાઈઓ હતા.
અમારે સમાધિ જોવે તો
ચાર ભાઈઓ હતા, એક મારે એક બાપના ચાર ભાઈઓ અને બે બેનું અમારી પરંપરા. અને બેને અહીંયા ચેલા કર્યા હતા મારા બાપુજીને, અર્જણગીજી બાપુને અને દત્તગીરી બાપુને. અને અમે એના વંશ પરંપરાના છીએ. અને ભેગા જ રહેતા.
ભેગા જ
અને તનસુખગીરી બાપુને મારા બાપુજીએ પેલા ખોરે બેહાડી અને દત્તગીરી બાપુને શિષ્ય બનાવ્યો. અને દુષ્યંત નાનપણથી તનસુખગીરી બાપુ ભેગો રહેતો હતો, બરોબર, અને સેવા કરતો હતો.
હવે તમારી માગણી શું તમારી?
અમારી માંગણી એમ છે કે આ જગ્યા અમારી હક ઈચ્છાની છે. અખાડો ગમે એવો નિર્ણય લે તો અમે નિર્ણય નહીં લેવા દઈએ અને એ કોઈ પણ મંદ ઘોષિત કરે અમે ઘોષિત નહીં થવા દઈએ. કાયદેસર કાનૂન કાયદા કાનૂન કરશે તો અમે કાયદા કાનૂન કરવા લડવા તૈયાર છે. ગામમાં ભીખ માગશું, સમાજ આગળ ભીખ માગશું, અન્ય વાળા સેવકો આગળ ભીખ માગશું, અમને ન્યાય આપો.
અમને ન્યાય આપો
આવા જે કોઈ પણ છે બધા પદાધિકારી અખાડાના, એને આવું અમારી યાર ન કરવું જોઈએ, અમારી રોજી રોટી ન છીનવી જોઈએ. અને આવું કરે છે એમાં હલાવી નહીં દેવા દઈએ. અને આવું દાદાગીરીથી કરશે તો અમારી બધાની સમાધિ અહીંયા દેવાય અને અમે આત્મવિલોપન કરશું.
તમે સમાજ
અચ્છા, તમારી મહંતી તરીકે કોની માગણી છે?
અમારી મંત્રી તરીકે દુષ્યંતગીરીની છે.
અચ્છા, તો અત્યારે કોની કોની અત્યારે એ લોકો નિમણૂક કરવાની કઈ વાત?
તમે સમાધિ સ્થળે.
એ કે એવા એવા અખાડાવાળા એમ કહેતા
પ્રેમગીરીને,
હા,
પ્રેમગીરીની, તો પ્રેમગીરી છે ને એ ઝઘડામઠીના છે. મને તનસુખગીરી બાપુએ બે બે મહિના પહેલાં જ કીધું હતું કે મારે આગળ Premgiri bapu આવ્યા હતા, પછી આ ઓલા આવ્યા હતા ભાઈ હરિગીરી બાપુ, એ બધા આવ્યા હતા, બરોબર. અને એણે કીધું કે તમે ઝઘડામઠીના છો, અમે ચાંદ બોડલા પરિવારના છીએ, અમારી પેઢીનું નામ છે ચાંદ બોડલા પરિવાર. અમારા માતાજી છે એ પુણ્યગીરી માતાજી છે, આટલું મને યાદ છે. પણ હું એ લોકોને અખાડાને વિનંતી કરું છું, બધા જે અમારા અનુજ છે, અમારા વડીલ છે, બે હાથ જોડી અને ત્રીજો નંબર કરીને અમને કોઈ સાધુ સંતોને અમને વિરોધ નથી, અમને સાથ અને સહકાર આપે અને અમારા પરિવારમાંથી નીમે બાપુની ઈચ્છા એ જ
અને અમને કોઈ સાધુ આગળ વિરોધ નથી, અમારા જ પરિવાર અને બાપુની ઈચ્છા એ જ હતી.
એ જ.
હતી.
Okay okay.
दिया कि साढ़े ग्यारह ग्यारह बजे हमारे पास फोन किया कि बल्ले साढ़े साढ़े ग्यारह बजे फोन आया मेरे पास कि महाराज का शरीर पूरा हो गया। उसी टाइम तुरंत ही सारे महात्मा जहां भी थे, जहां तहां जहां भी कोई था, तुरंत ही सभी लोग गोकुल हॉस्पिटल के तरफ प्रस्थान किया और वहां से महाराज जी का जो है शोक के साथ यात्रा के साथ सभी लोग वीरभंजन महादेव पहुंचे। और उसके बाद वहां से विधिवत पंचगव्य से दही, दूध, शहद और हर प्रकार से विधिवत उनका स्नान हुआ। स्नान के बाद वस्त्र आदि हुआ। फिर आखिरी जो वस्त्र होता है भस्मी, भस्म का लेपन हुआ और भस्म से महाराज का स्नान कराया गया। उसके बाद पुष्प श्रृंगार तमाम अनेक प्रकार की जो था सुगंध माने पुष्पों द्वारा उनका अभिषेक किया गया। उसके बाद शोभा यात्रा जो है निकल यहाँ से निकाली गई भगवान दत्तात्रेय के सीढ़ियों पे, क्योंकि महाराज दत्तात्रेय को मानते थे, अम्मा जी को मानते थे, तो अम्मा महारानी गौमुखी और अनेक प्रकार का जो भी रूपे रूपांतराय नमः नमः, वो किसी रूप में हो, वो अध्यात्म है, वो वृक्ष के रूप में हो, चेतन में हो, उस girnar पर्वत पे महाराज के सीढ़ियों पे महाराज का ध्यान लगता था।
इसलिए महाराज को वहां ले गया गया और महाराज की तरफ से उसको नमस्कार किया गया पर्वत को और वहां के देवी देवताओं से, क्योंकि महाराज स्वयं महादेव से निकले थे, महादेव में समा गए, स्वयं ब्रह्म से आते ब्रह्म जीव चला जाता है। शिव माने जीव, जीव माने शिव, तो महादेव के अंदर जो है वो प्रवेश कर गए हैं। और इसलिए भगवान जो है उनको अधिक से अधिक लोग कंधा दे सके। जैसे आप जानते हैं बच्चा के और पिता का कार्य होता है, बुजुर्गों का काम ये होता है जो हमारे माता पिता पितरों को होता है कंधा देने के एक प्राचीन हमारी आर्यावर्त में संस्कृति में अंग है, इसलिए शोभा यात्रा का विशेष महत्व होता है। ये जो था कि सबको कंधा मिले, इसलिए भगवान की यात्रा जो है स्वयं महादेव की यात्रा समझे, क्योंकि हम लोग मानते हैं अभी जैसे शिवलिंग रखी गई है, जैसे आपने देखा समाधि पे उनका पूजन पाठ विधिवत होकर जो है अभी दिया भी जलाया जाएगा, भोग भी लगाया जाएगा, जोत भी जलाई जाएगी, अनेक प्रकार का विधिवत कार्य शुरू हो जाएगा। कल उनको दूर रोड जैसे नियम होता है कि मतलब जो परंपरा है कि आपके यहाँ दूध और डालते हैं और सब डालते हैं और तीन दिन के बाद जैसे कि फूल उठाते फूल चूमते, ऐसी संस्कृति थी। हमारे यहाँ नियम है कि तीन दिन के बाद जो है उसको पुष्पांजलि आदि पूजन तो हमारा क्यों, हम तो मानते हैं कि वो शिव में थे, शिवमयी हो गए, तो शिव जी के अवतार थे, शिव जी में चले गए। हर परमात्मा सबके अंदर है, सबके अंदर शिव जी महाराज है। इसलिए जीव माने शिव, शिव माने जीव को मानते हुए शिव का पूजन किया गया। और कल साढ़े ग्यारह बजे भोजन, कच्चा भोजन रहेगा, दूध प्रसाद रहेगा और उसकी तैयारी होगा। पूछ के नियम है कि पांच पंछियों को भी दिया जा सकता है, कोई पांच जीवों को दिया जा सकता है, और मनुष्यों को पांच करोड़ को भी खिलाया जा सकता है, पांच सौ को भी खिलाया जाता है, क्योंकि इसका ये आकार नहीं कितना बड़ा करना, पर करना जरूर है। इसी तरीके से सभी जगह यात्रा भी महाराज का था, girnar से लेकर दत्तात्रेय जमुना अखाड़े से लेकर गणेश जी के परिक्रमा, वाहन अखाड़ा, कार्तिक भगवान महाराज के मित्र थे विशंबर भारती जी महाराज और हमारे सिद्ध गोपालानंद जी महाराज और उनके मित्र थे, उनकी समाधि पे भी उनकी परिक्रमा कराई गई। इसी तरह विशंबर भारती जी के गायत्री माई को अनेक देवी देवताओं का मतलब मुस्कुंद भगवान का और अनेक ऋषियों का कराते हुए और जूना अखाड़ा सिगरिया टिब्बा में भी कराया गया। उसके बाद लाकर महाराज को भूम समाधि के सन्यासियों के रीति रिवाज के मुताबिक पूजन होने के बाद अनेक पूजन मंत्रों के द्वारा जो समाधि गायत्री कहलाती है, थप्पड़ की मंत्र होता है, भगवा का मंत्र होता है, अनेक प्रकार वैदिक कुछ मंत्र होते हैं जो साधु संत गुप्त रूप से पाठ करते हैं। वो सब अंतिम यात्राओं के लिए इसलिए रोटी की व्यवस्था भी है, पानी की व्यवस्था भी होती है। आपने देखा झोली में रोटी बना के दिया गया, और रोटी और जल किसको दिया जाता है? कमंडल में जल भर के किसको दिया जाता है? जिंदा व्यक्ति। इसलिए महाराज जिंदा थे, जिंदा है, जिंदा रहेंगे। आप आंखें बंद करेंगे, ध्यान करेंगे, निश्चित तनसुखगिरी जी महाराज आपके पास खड़े मिलेंगे। नमः पार्वती।
અંબાજીની ગાદી માટે હવે બે જૂથ છે તે સામસામે આવી ગયા છે. સાધુ સંતો ઝઘડી રહ્યા છે અને એમની જ વચ્ચે જે Premgiri bapu છે તેમને ગાદી પણ સોંપી દેવામાં આવી છે. એટલે Dushyantgiri Bapuનું હવે એ જોવાનું છે કે તેમણે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે, કારણ કે તેમને ગાદી સોંપવામાં નથી આવી. હવે આવનારા સમયમાં શું થશે તે પણ જોવાનું રહ્યું. અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.